ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત 14મી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ 14/11/2025થી તારીખ 22/11/2025 સુધી. રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા 4200 દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે 8 કલાકથી બપોરે 12:30 કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત ST depot manager. Mobile number 99988 20291, 91065 29016. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
વિસનગર શહેરના કમાણા ચાર રસ્તાથી મહેસાણા ચોકડી તરફ જવાના જાહેર રોડ ઉપર ગુરુદેવ ટાઉનશીપ આગળ જ ગટર લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થયાના દિવસો બાદ વહીવટીતંત્ર દ્વારા ગટરના ઢાંકણા રોડ ઉપર નાખવામાં આવતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી હતી. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા આજે વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કાર્યવાહી કરવામાં આવી હતી. આ સોસાયટીમાં રહેતા રહીશોમાં એવી ચર્ચા થઈ રહી હતી કે શહેરના વિકાસમાં એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ગટરના ઢાંકણા કેવી રીતે નાખવા તેની પણ સમજણ નથી અને પાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ અહીંથી દરરોજ પસાર થતા હોય તો તેમને પણ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી ઉત્તમ કામગીરી દેખાતી નથી. શું આ બાબતે વહીવટીતંત્રની કોઈ જવાબદારી નથી? અને સ્થાનિક રહીશો અને વેપારીઓએ વહીવટીતંત્રની નિષ્ક્રિયતા સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જોકે આજે બુધવારે સવારે વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ ગટરના ઢાંકણા બાબતે ગંભીરતાથી કાર્યવાહી કરવામાં આવતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ પાલિકાના સત્તાધીશોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.